તમે જે આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે લાખાભાઈને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે લાખાભાઈના એકદમ ટ્રેક્ટર એકદમ સારા અને જવાબદારીવાળા આવે છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે કોઈ પણ પ્રકારની છેતરપિંડી નહીં થાય તેની જવાબદારી. વિડીયોની અંદર હું તમને લાખાભાઈના ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher ત્રણસો એંસી, સિલ્વર કલરમાં છે, તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન પણ સારું અને ટાયર પણ તમે જોઈ શકો છો, એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં આખા ન્યૂ ટાયર જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર બે લાખ સાઠ હજારમાં મળી જશે અને આ કિંમત અંદાજિત છે. તમારે જો ટ્રેક્ટર લેવાનું હશે તો આમાં લાખાભાઈ કિંમતમાં હજુ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું આ ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.